નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. વાત કરીશું જગન્નાથજીની જળયાત્રાની. તો જે રીતે સવારથી જ રંગે ચંગે આ જળયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યાર પછી AHMEDABADમાં ભગવાન જગન્નાથજીની જળયાત્રા કે જે નિજ મંદિરે પરત ફરી છે. નિજ મંદિરના દ્રશ્યો પણ એટલા જ સુંદર છે. દ્રશ્યો જે આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, 108 કળશથી ભગવાનનું જળાભિષેક કરવામાં આવ્યો અને તેમાં પણ જે વિશેષ મહત્વ રહેલું છે, આજના દર્શનનું મહત્વ છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને મેયર પ્રતિભા જૈન જળયાત્રામાં ઉપસ્થિત રહ્યા છે. સાબરમતીના તટે સોમનાથ ભૂદરપુરના આરે પૂજા કરવામાં આવી હતી. તેમાંથી કળશમાં જળ એકત્ર કરવામાં આવ્યું હતું. 108 કળશ દ્વારા ભગવાનનું જળાભિષેક કરવામાં આવ્યો. મંદિર પરિસરમાં ભક્તોનું ઘોડાપુર અત્યારે ઉમટ્યું છે. ભગવાન જગન્નાથજીની જળયાત્રાની શરૂઆત જ્યારે થઈ હતી, દ્રશ્યો જે આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. અને તેમાં પણ આજરોજની જો વાત કરવામાં આવે તો ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. શંખની મદદથી પ્રભુ પર જે અભિષેક કરવામાં આવ્યો હતો, ભગવાનને કળશથી શુદ્ધોદનક સ્નાન કરવામાં આવ્યું હતું. 108 કળશમાં શુદ્ધ જળથી અભિષેક થાય છે અને ત્યાર પછી જે ગુલાબ જળ, ગંગાજળ, કેસર, પંચામૃત, અત્તર મિશ્રિત જળથી પ્રભુને સ્નાન કરાવવામાં આવે છે. આ તમામ સ્નાન બાદ પુનઃ શુદ્ધોદક સ્નાન કરાવાય છે. સ્નાન વિધિ બાદ પ્રભુ પર દુર્વાનો અભિષેક થાય છે અને તે પછી ભગવાન પર તુલસી અને પુષ્પનો અભિષેક કરવામાં આવે છે. ત્યાર પછી તેઓને વિશેષ શણગાર કરવામાં આવે છે અને એ જ દર્શન કરવા માટે ભક્તો આતુર છે. અત્યારના જે અંદરના દ્રશ્યો જોઈ શકો છો કે ષોડશોપચાર પૂજા વિધિ કરવામાં આવી રહી છે અને તેમાં પણ અલગ અલગ રીતે જે વિધિનું મહત્વ રહેલું છે તે અત્યારે હાલ આપ દ્રશ્યોમાં ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. શાસ્ત્રોમાં લખાયેલું છે કે જળયાત્રાનું આખરે મહત્વ કેમ છે? જળયાત્રાનું મહત્વ એટલા માટે છે કારણ કે નર્મદાના જળથી દરેક તીર્થોનું મંત્રો દ્વારા આહ્વાન કરાય છે. દરેક તીર્થોને આહ્વાન કરાય છે કે જે જળથી ભગવાનના પરિવારનો અભિષેક કરાય છે. સ્નાન કર્યા પછી ભગવાન મોસાળમાં પધારે છે અને આ જ કળશથી મહંત ભગવાનનો જળાભિષેક કરે છે. તે પછી હવે જગન્નાથજી પોતાના મોસાળમાં જશે, એટલે કે હવે આગામી દિવસોમાં જગન્નાથજીને દર્શન છે તે અહીં નહીં થઈ શકે, કારણ કે તેઓ તો મોસાળમાં છે. તેઓને તેમના મામા ખૂબ જ લાડ લડાવવાના છે અને અત્યારે તો મોસાળવાસીઓ પણ એટલા જ આતુર છે. અમૃત કળશનું જે પૂજન કરવામાં આવતું હોય છે, દેવતાઓ અને દાનવ વચ્ચે થયેલા સમુદ્ર મંથનમાંથી જે અમૃત નીકળ્યું હતું ને તે નીકળેલા અમૃત કળશનું પૂજન થાય છે. દરેક તીર્થોનું એમાં આહવાન થયું હતું અને તેનાથી પણ અત્યારે આપ જોઈ શકો છો કે શંખથી અને વિશેષ તેમને સ્નાન કરવામાં આવી રહ્યું છે. આ જે વિધિ છે તેનું પણ વિશેષ મહત્વ રહેલું છે અને તેમાં પણ ખાસ કરીને દિલીપદાસજી મહંત છે તેઓ પણ આ દ્રશ્યો અત્યારે હાલ બધી જ રીતે સ્પષ્ટ થઈ રહ્યા છે. જે વિશેષ પૂજન અર્ચન કરવામાં આવે છે, જે રીતે આપણે જણાવ્યું તે પ્રમાણે શંખની મદદથી પ્રભુ પર અભિષેક કરવામાં આવે છે. ભગવાનને તે પછી કળશથી જે શુદ્ધ સ્નાન કરવામાં આવી રહ્યું છે.
આ શુદ્ધ સ્નાન કર્યા પછી 108 કળશમાં જે શુદ્ધ જળથી અભિષેક થાય છે તે પછીના જે દ્રશ્યો સામે આવશે કે જેમાં ગુલાબજળ છે, ગંગાજળ છે, કેસર છે, પંચામૃત છે, અત્તર મિશ્રિત જળથી પ્રભુને સ્નાન કરવામાં છે, સુગંધીદાર દ્રવ્યથી, અને તેમની જે સુવાસ છે તે ચારે તરફ ફેલાય તે માટેનું એક પછી એક જે પવિત્ર જળ લાવવામાં આવ્યું હતું તે જળ અત્યારે હાલ શંખથી તેમાં પાણી નાખવામાં આવે છે અને ભગવાન ઉપર તેનું સ્નાન કરવામાં આવી રહ્યું છે. આ સ્થિતિ જે અલગ અલગ દ્રવ્યોની વાત કરી હતી કે તે પણ તેમાં ઉમેરવામાં આવતું હોય છે અને અત્યારે નીતિન પટેલ કે જેઓ પણ અત્યારે હાલ ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. બોદરના આરે પર તેઓ ત્યાં ગયા હતા, તે ત્યાંથી તેમણે કળશમાંથી પાણી એકત્રિત કર્યું હતું અને અત્યારે સ્નાન વિધિ મંદિર પરિસરની અંદર પણ મોટી સંખ્યામાં તમામ લોકો ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. દર વર્ષે ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે આજ જગન્નાથ મંદિરમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન થતું હોય છે. આજ વર્ષે શોભાયાત્રા માટે જે ધ્વજ પતાકા પર તૈયાર થઈ ગયા. રથયાત્રાના 15 દિવસ અગાઉ જે જળયાત્રા યોજાય છે, જેમાં 108 કળશો કે જેને નિજ ધામ લાવવામાં આવ્યા અને તે પછી મંદિર પરિસરની અંદર આ વિશેષ વિધિ કરવામાં આવી છે. હવે આજે ગંગા પૂજન થયું તે પછી જળ ભરીને મંદિરમાં લવાયા. જળથી ભગવાન જગન્નાથજીની ષોડશોપચાર પૂજન વિધિ અને મહાજળ અભિષેક કરવામાં આવ્યો છે. જળાભિષેક બાદ ભગવાન જગન્નાથજી ગણેશજીના સ્વરૂપમાં તમામને દર્શન આપશે અને આ જે ગજવેશના દર્શન છે તેનું પણ વિશેષ મહત્વ રહેલું છે. જળાભિષેક બાદ ભગવાન જગન્નાથજી જ્યારે ગજવેશનું રૂપ ધારણ કરશે તે પછી જળયાત્રા બાદ ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજી સાંજે મોસાળમાં જશે. આ પ્રસંગે મંદિરથી સરસપુર સુધીની શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં તેની અંદર સરસપુર વાસીઓ હંમેશા જોડાતા હોય છે. સંપૂર્ણ વિસ્તારમાં આજે આખી શોભાયાત્રા છે તે ફરે છે, પછી પાછી નિજ મંદિર પરત ફરે છે. રોજ સવાર સાંજ ભગવાનને અલગ અલગ વાનગીઓને મનોરથ ધરાવવાની સાથે ભજન કીર્તનનું પણ આયોજન આ 15 દિવસ મોસાળમાં જોવા મળશે. આજનો જે આ મહોત્સવ છે તેની અંદર અખિલ ભારતીય સંત સમિતિના અધ્યક્ષ હતા અવિચલ દેવાચાર્યજી મહારાજ તે ઉપસ્થિત જોવા મળ્યા હતા. ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત છે, મેયર પ્રતિભા જૈન પણ ઉપસ્થિત છે અને અન્ય અગ્રણીઓ તેમાં પણ નીતિન પટેલ તેઓ પણ અહીં ઉપસ્થિત જોવા મળ્યા હતા. જગન્નાથજીની જળયાત્રાના પહેલા દ્રશ્યો છે જે આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. અમદાવાદના મેયર પ્રતિભા જૈન ઉપસ્થિત હતા, નીતિન પટેલ તેમની સાથે હતા અને જે રીતે સાબરમતીનું જે જળ છે, પવિત્ર જળ, તેને લેવામાં આવ્યું હતું અને તેમની સાથે અખિલ ભારતીય સંત સમિતિના અધ્યક્ષ અવિચલ દેવાચાર્યજી મહારાજ તેઓ પણ ત્યાં ઉપસ્થિત જોવા મળ્યા હતા. બીજા દ્રશ્યોમાં ભક્તોમાં એક અનરોજ ઉત્સાહ જોવા મળ્યો હતો, કારણ કે હવે તો રથયાત્રાનો સમય ખૂબ જ નજીક છે. ત્રીજા દ્રશ્યો સંતો મહંતોની હાજરી છે. કાશી, મથુરા બધેથી જ સંતો આ વખતે જળયાત્રામાં પણ આવી પહોંચ્યા છે. દર વર્ષે અલગ અલગ વિશેષ અલગ અલગ જગ્યાએથી સંતો આવતા હોય છે. આ વખતે સંતો મહંતોની હાજરી જોવા મળી. ચોથા દ્રશ્યો અખાડા છે કે જે ખાસ આકર્ષણનું કેન્દ્ર બનતા હોય છે. આખા વર્ષ તેઓ મહેનત કરતા હોય છે આજના દિવસ માટે અને તેના પર રથયાત્રાના દિવસે તેઓ આ અખાડિયાનું વિશેષ મહત્વ રહેલું છે. તેઓ પોતાના કરતબ બતાવતા હોય છે અને અત્યારના જે દ્રશ્યો છે કે મંદિર પરિસરની બહાર જ આ અખાડાઓ ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ન માત્ર આ તો અખાડિયાનું, પરંતુ આ સિવાય પણ આપને અમારા સંવાદદાતાએ આ પહેલા જુનાગઢથી આવેલા જે નૃત્યકારો હતા તેમની સાથે પણ તેમણે વાતચીત કરી હતી કે 1954થી તેમની જે સંસ્કૃતિ વસેલી છે અને તેમાંથી જ તેઓ આ નૃત્ય કરતા આવ્યા છે અને છેક સોમનાથથી તે લોકો અહીં આવ્યા હતા. ગયા વર્ષે પણ તેઓની ઉપસ્થિતિ અહીં જોવા મળી હતી અને આ વખતે પણ તેઓ અહીં આવ્યા હતા. ચાર અલગ અલગ દ્રશ્યો જે ઝાંખી પુરાવે છે, જે દ્રશ્યો દર્શાવે છે કે કેટલો ઉત્સાહ તમામ ભક્તોમાં રહેલો છે. વર્ષોથી પરંપરાગત રીતે ભગવાન જગન્નાથજીની રથયાત્રા કે જે અષાઢી બીજના રોજ નીકળે છે, પરંતુ જેઠ સુદ પૂનમે યોજાતું આ જળયાત્રાનો મહોત્સવ કે જે રથયાત્રાનું સૌથી પહેલું ચરણ છે. રથયાત્રા એ માત્ર કોઈ એક દિવસનું પર્વ નથી, પરંતુ રથયાત્રા વિવિધ પૂજન વિધિનું સમૂહ પણ છે અને તેની પહેલાનું આજે વિશેષ દ્રશ્ય જગન્નાથજીની રથયાત્રાનો વિધિવત પ્રારંભ જ્યારે જળયાત્રા પહેલા થાય છે તે વખતે કરવામાં આવે છે. અલગ અલગ નેતાઓ અત્યારે ઉપસ્થિત જોવા મળી રહ્યા છે અને તમામે તમામ અત્યારે હાલ ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજીને ભાઈ બલરામને જળાભિષેક કરતા નજરે પડે છે. જેઠ સુદ પૂનમના દિવસે આ જળયાત્રાનો મહોત્સવ યોજાતું હોય છે. ખૂબ જ ધામધૂમથી આ ઉજવાય છે. આપે જોયું તે પ્રમાણે દર વર્ષે જ્યારે જળયાત્રા પરત ફળે તે સમય પર સરસપુરની અંદર એવા જ દ્રશ્યો હોય છે. ઢોલ નગારા વાગતા હોય છે, બેન્ડવાજા, હાથી, બળદગાડા, ભજન મંડળીઓ સહિત મોટી સંખ્યામાં ભક્તો સાથે જે જળયાત્રા હતી તે નીકળી હતી. સાબરમતી નદીના તટે પહોંચી તે પછી મંદિર પરિસરમાં પણ મોસાળવાસીઓ સવારથી જ ભજન કીર્તનની રમઝટ બોલાવી રહ્યા છે. ગંગા પૂજન જે કરવામાં આવ્યું તે પછી 108 કળશમાં જે જળ ભરીને જળયાત્રા પરત ફરી છે તેમાં સાધુ સંતો અને ભાવિકોની ઉપસ્થિતિ જોવા મળી છે.
જળયાત્રામાં સામેલ થનારા ત્રણેય બળદ છે, જેના ગાડાના સુશોભન માટે ચંદરવા જગન્નાથપુરીના કારીગરોએ તૈયાર કર્યા છે. આ વસ્તુ ખાસ છે, જળયાત્રામાં શું ખાસ છે તેની વાત કરીએ. બીજી તરફ જે ચંદરવો બનાવવામાં આવે છે કારીગરો દ્વારા, તેના દોરા તેમજ ઊનનો પણ ઉપયોગ થાય છે. કળશમાં જળ લાવવામાં આવે છે તેને પણ કારીગરો દ્વારા સુશોભિત કરવામાં આવે છે, એટલે કે તેની સુંદરતાને વધારવામાં આવે છે, જે આકર્ષણનું કેન્દ્ર હર હંમેશા બનતા હોય છે. તાંબા અને પિત્તળના કળશની સફાઈ કરીને તેને સૌથી પહેલા તો સ્વચ્છ કરવામાં આવે છે અને ગજરાજ પર વિશાળ કળશ મૂકીને પવિત્ર જળને લાવવામાં આવે છે. આ છે તેનું મહત્વ. જળયાત્રામાં જે ગજરાજની ઉપસ્થિતિ છે તેનું પણ અનેરું મહત્વ છે. ગજરાજોને પણ એ જ રીતે શણગારવામાં આવે છે. ફરીથી આ વર્ષે જે દ્રશ્યો આપે જોયા કે શણગારેલા બળદગાડા હતા, હાથી હતા, ભજન મંડળીઓ પણ જોવા મળી.